લોર્ડ. ભાગ 5. ત્યારે રાજાએ ચાકરને કહ્યું કે એના હાથ પગ બાંધીને એને બહારના અંધકારમાં ફેંકી દો, ત્યાં રડવું અને દાંત પીસવું થશે, કેમ કે તેડેલા ઘણા છે પણ પસંદ કરેલા થોડા છે. માથ્થીએ લખેલી સુવાર્તા તેનો 22મો અધ્યાય અને તેની 13મી અને 14મી કલમ. કહ્યું પ્રમાણે આ ભાગ પાંચમો છે અને એક જ વચન પર 5 દિવસથી આપણે જોઈ રહ્યા છે અને આજે પણ એમાંથી કંઈક નવું શીખવા માટે પ્રયત્ન કરીશું. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં ફરીને એકવાર આજની સવારની આપ સર્વને પ્રેમી સલામ. રાજાના પુત્રના લગ્ન જમણમાં આમંત્રેલાઓએ અનાદર કર્યો અને અનાદરપૂર્વક એનો નકાર કર્યો અને ચાકરો એ ભલા ભૂંડા દરેકને તેડી લાવ્યા. એમાં આ એક જણ લગ્નનો પોશાક પહેર્યા વિનાનો હતો. એ લગ્નનો પોશાક એ ન્યાયપણું એટલે કે ખ્રિસ્તનું ન્યાયપણું દર્શાવે છે, જે ન્યાયપણું ઈશ્વરથી મળે છે અને જે વિશ્વાસથી મળે છે, જે સાચું ન્યાયપણું છે અને જે ઈશ્વરનું દાન છે, જે માણસની કરણીઓ, આત્મકષ્ટ, શ્રમ કે જ્ઞાનથી મળતું નથી, પણ કેવળ ઈશ્વરની કૃપાથી, કેવળ કેવળ ને કેવળ ઈશ્વરની જ કૃપાથી જ જે આપણને મળે છે. અને તે આ જીવનમાં આપણે કોઈ પણ ભોગે એ સંપાદન કરીએ, મેળવીએ, પ્રાપ્ત કરીએ. યોગ્ય ઉંમરે પહોંચો એટલે વ્યવસ્થા પ્રમાણે એ તમામ હક્કો અને અધિકારો જે જગિક વ્યવસ્થા પ્રમાણે અથવા તો જે તે દેશના કાયદા કાનૂન નિયમ પ્રમાણે આપણને પ્રાપ્ત થાય છે અને મળે છે. એમ જ ખ્રિસ્ત પર વિશ્વાસ કરનારા યોગ્ય વયે પહોંચેલ એ પુખ્ત પરિપક્વ વયે પહોંચેલા એ પુત્ર વારસ સરીખા છે. અને આ પાયરીએ તમે પહોંચો એટલે તમે પૂર્ણપણે એમના દીકરા બની ગયા, ઈશ્વરના છોકરા બની ગયા. તમે, હું, આપણે પૂર્ણપણે ઈશ્વરના છોકરા બનીએ છીએ, પુખ્ત પરિપક્વ બનીએ છીએ. ત્યારે એ જે વયના અને એ જે વય છે એને છાજે તેવા કપડાં વગેરે આપણે પહેરીએ છીએ. મતલબ આમૂલ પરિવર્તન આવે છે, સંપૂર્ણ બદલાણ થાય છે અને બદલાણ આવે છે. વિશ્વાસ કરીએ છીએ ત્યારે જૂના કપડાં ઉતારી નવા કપડાં પહેરીએ છીએ.
જૂનું માણસપણું ત્યજી નવું માણસપણું જે ખ્રિસ્તમાં છે અને ખ્રિસ્તનું છે તે આપણે ધારણ કરીએ છીએ. ખ્રિસ્તને આપણે પહેરીએ છીએ અને ખ્રિસ્તના ન્યાયપણાને આપણે પહેરીએ છીએ. ખ્રિસ્તરૂપી તારણના વસ્ત્રો આપણે પહેરીએ છીએ. મતલબ ખ્રિસ્તનો સ્વીકાર, 100% ખ્રિસ્તનો સ્વીકાર, પાપોની કબૂલાત અને પસ્તાવો, ખ્રિસ્તમાં, ખ્રિસ્તના નામે બાપ્તિસ્મા, મતલબ જૂના કપડાં ફગાવી દઈ નવા તારણના વસ્ત્રો આપણે પરિધાન કરીએ છીએ, ખ્રિસ્તને જ પહેરી લઈએ છીએ. અને એ માટે કોઈ ભેદભાવ, ઊંચ નીચ કે વગેરે જેવા તફાવત નથી. ખ્રિસ્તમાં બધા જ સરખા છે, એક સરખા છે. વિશ્વાસથી ખ્રિસ્તની પાસે સૌ કોઈ આવી શકે છે. જેમ આ ચાકરોએ એ ભલા ભૂંડા માણસો બધાને ભેગા કર્યા, બધાને બોલાવવાથી બધા જ આવ્યા. પણ સાહેબ, આવ્યા પછી કંઈક તો ફેરફાર થવો કે આવવો જોઈએ ને. ભલા માણસ, તમને મને ઈશ્વરના રાજભોગમાં આવવાની તક મળી છે. છોકરા થવાનો એ અબાધિત હક અને અધિકાર મળ્યો તો એ જેમ ચાહે એમ તો આપણે રહેવું પડે ને. મિજબાનીના આનંદના અનુભવમાં આવવા સર્વ કોઈને ખુલ્લું આમંત્રણ છે જ, એમાં કોઈ બેમત નથી, કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ મારા વાલા, એ અનુભવમાં આવનાર એ તમામને એ જે મિજબાની આપનાર તેઓને અનુરૂપ પોશાક તથા ઝભ્ભો આપશે એ વિશ્વાસ બધા તેમના પર રાખતા નથી અને એ મિજબાની આપનાર જે વ્યવસ્થા કરે એને સમજી શકતા નથી. અને તેથી એ મળે છે. જૂના કરારમાં કહ્યું છે કે એ મળે છે એટલામાં તેને શોધો. એ મળે છે તો એટલામાં તેને શોધી પ્રાપ્ત કરી લેવાને બદલે આપણે પોતાની જ મસ્તી કે હોશિયારીમાં મસ્ત છીએ. સમજો, તકલીફ ત્યાં છે. આપણા પ્રસંગોમાં પણ યાદ કરો, પેલા ફૂલેલા ફૂફા અને માન માંગતા મામા. આપણને પણ ઘણી બધી વખતે વાંકું પડે છે અને આપણે આ જ રીતનું વર્તન કરીએ છીએ, સમજી શકતા નથી. અને તેથી આપણને આજે બહુ સુલભ રીતે ઉપલબ્ધ છે ને માટે આપણે મફતમાં મળેલા પ્રત્યે બેદરકાર બન્યા છીએ. આપણે એ ભૂલ્યા છીએ કે ભલે આપણને મફતમાં મળ્યું છે, પણ એ માટે આ રાજાએ, પિતાએ, પરમેશ્વરે બહુ મોટી કિંમત ચૂકવી છે.
બદફેલીમાં, ગફલત ભરેલી ઊંઘમાં ન રહેતા સફાળા જાગીએ. લગ્નનો પોશાક એ ખ્રિસ્તનું ન્યાયીપણું, એ ખ્રિસ્તને આપણે પહેરી લઈએ, કારણ કે એના વગર ચાલશે નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે ને, મારા આશ્રય વિના બાપની પાસે કોઈ જઈ શકતું નથી. અને તેથી ખ્રિસ્તને આપણે પહેરી લઈએ. હજુ પણ આ વચનને આપણે ઊંડાણપૂર્વક આગળ જોવા માંગીએ છીએ, હજુ પણ જવા માંગીએ છીએ. તેના માટે આજે પણ તમે વિચાર કરજો અને પ્રભુ આપણ બધાને જ આ બાબતો સમજવાના માટે તેની કૃપા અને સહાયને મદદ કરો. આમીન. ધન્યવાદ.